ધ્રાંગધ્રામા જય દ્વારકાધીશ રાત્રી પ્રકાશ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ફાઇનલમાં દયાવાન ઇલેવન ચેમ્પિયન. સમગ્ર ગુજરાતમાંથી ક્રિકેટરો આવી આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે જય દ્વારકાધીશ રાત્રી પ્રકાશ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી લગભગ 80થી 90 ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવી અને ક્રિકેટ જોવાનો આનંદ માણતા હતા. જય દ્વારકાધીશ રાત્રિ પ્રકાશ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમગ્ર આયોજન હિતેશભાઈ રોકસ્ટાર તથા હિતેશભાઈ હાડગડા સહિત તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ દયાવાન ઇલેવન અને આશાપુરા ઇલેવન વચ્ચે રમાઈ હતી. બંને ટીમોમાં ધારદાર બેટ્સમેન, બોલર અને ઓલરાઉન્ડર ખેલાડીઓ હતા, જેમાં પ્રથમ ફાઇનલ મેચમાં દયાવાન ઇલેવને ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં દયાવાન ઇલેવને 12 ઓવરમાં 136 રન બનાવ્યા હતા, જેના જવાબમાં આશાપુરા ઇલેવન 12 ઓવરમાં માત્ર 106 રન જ બનાવી શક્યા, જેથી દયાવાન ઇલેવન 30 રને વિજેતા જાહેર થયા હતા. દયાવાન ઇલેવનના ખેલાડી ઇકબાલભાઈ મમાણીએ 20 બોલમાં 54 રન બનાવ્યા હતા અને બોલિંગમાં પણ 3 ઓવરમાં 24 રન આપી અને ચાર વિકેટ ઝડપી હતી, જેથી ઓલરાઉન્ડર પરફોર્મન્સ કરતા ઇકબાલ મમાણીને ફાઇનલ મેચમાં મેન ઓફ the મેચની ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the series અને બેસ્ટ બોલર તરીકે દયાવાન ઇલેવનના ખેલાડી રફીકભાઈ સૈયદને ટ્રોફી તથા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં દયાવાન ઇલેવનના ખેલાડી મુન્નાભાઈ રબારી, ઇકબાલભાઈ મમાણી, રફીકભાઈ સૈયદ, રાજન પંચાલ, નિજામ જામ, પ્રવીણ ખોખાણી, કુલદીપ રાવલ, ભરત રબારી, ગોપાલ ગમારા, રાકેશ તાજપરિયા, નિલેશ વ્યાસ સહિતના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરી દયાવાન ઇલેવન ચેમ્પિયન બની હતી. જય દ્વારકાધીશ રાત્રિ પ્રકાશ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમગ્ર આયોજન હિતેશભાઈ રોકસ્ટાર, કિશનભાઈ હાડગડા તથા તેઓની ટીમ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.